વિશ્વવિખ્યાત વડોદરાની MS યુનિવર્સિટી છેલ્લા એક મહિના દરમિયાન બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલની ઘટનાઓને લઈ ચર્ચામાં આવી છે. થોડા દિવસ પહેલા ગર્લ્સ હોસ્ટેલની એસપી હોલમાં આવેલ મેસમાં ભોજન આરોગ્યા બાદ ત્રણસો જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ત્યારબાદ હવે બોયઝ હોસ્ટેલની મેસમાં ભીંડા બટાકાના શાકમાં ઈયળ નીકળી હોવાનો વીડિયો સામે આવ્યો છે અને વિદ્યાર્થીઓએ મેસની વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા છે. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બોયઝ એસપી હોલ મેસમાં ભોજનમાંથી ઈયળ નીકળવાની ઘટનાએ વિદ્યાર્થીઓમાં ભારે જ રોષ ફેલાયો છે. ભીંડા બટાકાના શાકમાંથી ઈયળ નીકળતા વિદ્યાર્થીઓએ મેસના ખોરાકની ગુણવત્તા અને સ્વચ્છતા અંગે ફરી એકવાર નારાજગી વ્યક્ત કરી છે. થોડા સમય પહેલા યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલની મેસમાં ખોરાક લીધા બાદ ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી, જેમાં એકસો ચાલીસ જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટના બાદ પણ વિદ્યાર્થીઓ દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. એક રોષે ભરાયેલા વિદ્યાર્થીએ જણાવ્યું કે આ પહેલીવાર નથી, અગાઉ પણ આવી ઘટનાઓ બની છે, પરંતુ મેસ સંચાલકો કે યુનિવર્સિટી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી.
कल कल परसों
ये ढके, सब ढके रखते हैं मैडम, अंदर भी ढकते हैं, बाहर भी ढकते हैं।